જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે ભોળાનાથનું અને તેમના પોઠિયાનું સુંદર મજાનું ભજન લઈને આવી છું. તો ચાલો સાંભળીએ ભજન. ભક્તોના ટોળા આવે મંદિરમાં, ભક્તોના ટોળા આવે મંદિરમાં, હે દર્શન કરવાને કાજ માનવીઓ આવે મંદિરમાં, હે દર્શન કરવાને કાજ માનવીઓ આવે મંદિરમાં. ભક્તોએ જઈને પોઠિયાને પૂછ્યું, શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં. હે પોઠિયાએ જઈને ભોળાનાથને પૂછ્યું, શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં. ભોળાનાથે પોઠિયાને એમ જ કીધું, ત્રણ વાર નાવું ને એક વાર ખાવું, આ છે માનવનો ધર્મ. માનવીઓ આવે મંદિરમાં. હે હાલક ડોલક થાતો પોઠિયો રે આવ્યો, હે બોલવામાં પડી ગઈ ભૂલ. માનવીઓ આવે મંદિરમાં. પોઠિયાએ આવીને એમ જ કીધું કે ત્રણ વાર ખાવું ને એક વાર નાવું, હે અનાજની પડી ગઈ તાણ. માનવીઓ આવે મંદિરમાં. હે ભોળાનાથે પોઠિયાને શ્રાપ જ દીધો, જા હવે તું રડીને ખવડાવ કે માનવીઓ આવે મંદિરમાં. શ્રાપ સુણીને પોઠિયો ધ્રુજવાર લાગ્યો, એ ક્યારે થશે મારો ઉદ્ધાર? માનવીઓ આવે મંદિરમાં. હે અમાસના દિવસે જે કોઈ તને જોડશે, ધોસરું લઈ લઉં મારે કાંધ.
માનવીયું આવે મંદિરમાં. હે પોઠિયાની અરજ જે કોઈ સાંભળશે, પોઠિયાની અરજ જે કોઈ ગાશે સાંભળશે, થાશે એનો કૈલાસમાં વાસ, માનવીયું આવે મંદિરમાં. હે થાશે એનો કૈલાસમાં વાસ, માનવીયું આવે મંદિરમાં. ભક્તો ના ટોળા આવે મંદિરમાં, હે દર્શન કરવાને કાજ, માનવીયું આવે મંદિરમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.